પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં આજે વાતાવરણમાં અચાનક પલટો, ભારે ધુમ્મસનું ગાઢ આવરણ છવાયું. સવારના 11 વાગ્યા સુધી પશ્ચિમ કચ્છમાં સૂર્યનારાયણના દર્શન થયા નથી. ઠંડુ બોર વાતાવરણ જોવા મળ્યું. નખત્રાણાથી મારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. પશ્ચિમ કચ્છ અને પૂર્વ કચ્છમાં આજે ફરી એક વખત વાતાવરણમાં પલટો આવ્યો હતો. સવારના 11 વાગ્યા સુધી સૂર્યનારાયણના દર્શન થયા નથી. મિની કાશ્મીર જેવો માહોલ આજે કચ્છમાં છવાયો હતો. સવારના 11 વાગ્યા પરંતુ સૂર્યનારાયણના દર્શન થયા નથી. ભારે ધુમ્મસ છવાયું છે અને ખાસ કરીને ઠંડીનું પ્રમાણ પૂર્વ અને પશ્ચિમ કચ્છમાં વધી ગયું છે. નખત્રાણાથી અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો અહેવાલ જણાવે છે કે ભારે ધુમ્મસ છવાયું છે. ધુમ્મસના કારણે સૂર્યનારાયણના દર્શન થયા નથી અને વાતાવરણ ઠંડુ બોર થઈ ગયું છે. ફરી એક વખત લોકો સ્વેટરમાં લપેટાયા છે અને પશ્ચિમ કચ્છના નખત્રાણા વિસ્તાર નજીકના ગામોમાં નખત્રાણાના નાગલપર, આંગિયા મોટા, નાના મોટા આંગિયા, ધાવડા, દેપર, બેરુ, સાંગનારા, કોટડા વિરાણી સહિતના ગામોમાં આજે ધુમ્મસ છવાઈ ગઈ હતી અને વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ભુજમાં પણ આજે ભારે ધુમ્મસ જોવા મળી હતી.